ધાનપુર તાલુકાની સરકારી પ્રાથમિક શાળાઓમાં નોકરી કરતા ગુલીબાજ શિક્ષકોનું નળુ ચોકડી પર મીડિયાના કેમેરામાં થયા કેદ. ધાનપુર તાલુકાની પીપેરો પે સેન્ટરની પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા પ્રાથમિક શાળાઓના ગુલીબાજ શિક્ષકો નળુ ચોકડી પર મોજ મસ્તી કરતા મીડિયાના કેમેરામાં થયા કેદ. સરકારી પ્રાથમિક શાળામાં શિક્ષકોનો ટાઈમ સવારે 10:30થી સાંજે 5 વાગ્યાનો હોય તે નિયમને ગ્લાસમાં ઘોળી પી જનારા ગુલીબાજ શિક્ષકો 11-11 વાગ્યા સુધી ચોકડી ઉપર મોજ મસ્તી કરી રહ્યા. સરકારી પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષકો મીડિયાને નજરે પડતા મીડિયાની ટીમ દ્વારા શિક્ષકોને શાળાનો સમય પૂછવાની કોશિશ કરતા ગુલીબાજ શિક્ષકે મીડિયાને જણાવ્યું કે 11થી 11:30 વાગે સરકારી નિયમ પ્રમાણે 10:30થી સાંજે 5 વાગ્યાનો સરકારી શાળા ખુલવાનો અને બંધ થવાનો ટાઈમ છે. જ્યારે ધાનપુર તાલુકામાં ગુલીબાજ શિક્ષકોના કારણે રોજે રોજ બાળકોનું શિક્ષણ બગડતું જઈ રહ્યું છે, ત્યારે આવા ગુલીબાજ શિક્ષકોના કારણે આપણા ભાવિ ઘડતર બાળકનું ભવિષ્ય ગુલીબાજ શિક્ષકોના કારણે અંધકારમય ધકેલાઈ રહ્યું છે. આજે જુઓ નળુ ચોકડી પર ગુલીબાજ શિક્ષકો મીડિયાના કેમેરામાં દેખી નાસભાગ કરતા સર્જાયા દ્રશ્ય, જેમાં 4થી 5 શિક્ષકો એક મારુતિ ગાડીમાં ભાગ્યા તો 3-4 શિક્ષકો બાઇક ઉપર ભાગતા મીડિયાના કેમેરામાં કેદ થયા. તો આવા ગુલીબાજ શિક્ષકો સામે ધાનપુર તાલુકાનું શિક્ષણ વિભાગ શું કેવા પગલાં લેવામાં આવે છે અને ગુલીબાજો કોના દ્વારા છૂટો દોર આપવામાં આવે છે? શું ગુલીબાજ શિક્ષકો સામે કડકમાં કડક કાયદેસરના પગલાં લેવામાં આવશે કે ગુલીબાજ શિક્ષકો સામે લાલ આંખ કરવામાં આવશે તેવું ધાનપુર તાલુકાના નાગરિકો જણાવી રહ્યા છે. અને હાલ ગુલીબાજ શિક્ષકો મીડિયાના કેમેરામાં કેદ થયા. કેમેરામાં કેદ થતા ગુલ્લીબાજોમાં નાસભાગના દ્રશ્ય સર્જાયા. જુઓ ધાનપુર તાલુકાના લેટગો ગુલીબાજ શિક્ષક પર સરકારી તંત્રના અધિકારીઓ દ્વારા પગલાં ભરવામાં આવશે કે પછી ભીનું સંકેલવામાં આવશે એ તો હવે આવનારો સમય જ બતાવશે.
કઈ જગ્યાએ?
હે?
ઉભા રહો એ.
કઈ સ્કૂલમાં?
બોલો, કઈ સ્કૂલમાં નોકરી કરો છો તમે?
હે? કઈ સ્કૂલમાં નોકરી કરો? હે? એ કઈ સ્કૂલમાં નોકરી કરો? ઓ ગુરુજી, કઈ સ્કૂલમાં નોકરી કરો?
કાચ ખોલ લે દાદા.
એટલું તો કહો, કઈ સ્કૂલમાં નોકરી કરો એમ? તો કેટલો ટાઈમ તમારે જવાનો સ્કૂલ ઉપર?
10:45નો.
10:45નો. સરકારી પર
5 મિનિટ.
એક જ મિનિટ સર, એક જ મિનિટ. કેટલા વાગ્યાનો ટાઈમ છે સર તમારો?
10:30થી 10:45.
તો અહીંયા શું કરો છો સાહેબ તમે ત્યારે આટલા બધા?
રિપોર્ટર કિશન મોનિયા સાથે હાર્દિક બારિયા, Bauddhik Bharat News, ધાનપુર.